મિત્રો, અરવિંદભાઈ કેજરીવાલા સાહેબની એન્ટ્રી જોઈ લો. આજે ગુજરાતમાં અમદાવાદ નિકુલ ખાતે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ ગુજરાતની અંદર આવ્યા હતા અને એમ કહેવાય છે કે નેતા હોય તો આવો નેતા હોવું જોઈએ. કેમ કે એમની પબ્લિક જુઓ ખાલી કે ભાઈ અરવિંદભાઈ કેજરી હોય કે આમ આદમી પાર્ટીના તમામ નેતા હોય, એક બાજુ તો ચૈતર વસાવા હોય, એક બાજુ તો ગોપાલ ઇટાલિયા હોય કે ઈસુદાન ગઢવી હોય કે પછી અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ હોય, પરંતુ પબ્લિક જે છે એમની મિટિંગમાં લાખો યુવાનો ઉમટી પડતા હોય છે. કેમ? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, તમને ખબર છે આપણે ગુજરાતની જે પણ માહિતી, ઘટના, વિડીયો કોઈ વિડીયો હોય તાત્કાલિક તમારા સુધી પહોંચાડવાનું કામ અમે કરી રહ્યા છે લગાતાર. જ્યાં મિત્રો, હવે વાત કરવામાં આવે તો આજે ગુજરાતના પ્રવાસી એટલે કે ગુજરાતની મિટિંગની અંદર જે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ આવ્યા હતા, એની અંદર જે પબ્લિક તમને જોવા મળી છે, આ બધી જ પબ્લિક આપણા ગુજરાતની અમદાવાદ નિકુલ ખાતે એમની મિટિંગ રાખવામાં આવી છે. એટલે કે 18/1/2026ના રોજ જે રીતના એટલે કે રવિવારે જે આજે ભારી સંખ્યામાં જેમ કહેવાય છે કે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી છે, ત્યારે ગુજરાત આવ્યા હોય ત્યારે ભારી સંખ્યામાં લોકો ત્યાં ઉમટી પડ્યા હતા અને જે રીતના આજે અમદાવાદ ખાતે મિટિંગ કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, સાથે સાથે એવું કહેવામાં આવે છે કે રાજુભાઈ કરપડા અને પરવીન રામ માટે અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ આવ્યા છે અને એમ કહેવાય છે કે આવતીકાલે એ છૂટવાના છે જેલથી, એટલે કે સોમવારે એમને જામીન મળવાની હોય ત્યારે આજે આવ્યા છે. શું ખરેખર જામીન મળશે કે નહીં મળશે એ તો ખાસ કરીને આપણે નથી કહેતા, પણ જે રીતના આપણને માહિતી મળી રહી છે કે આજે ગુજરાત ખાતે જે રીતના અરવિંદભાઈ કેજરીવાલા સાહેબની એન્ટ્રી થઈ, એ એન્ટ્રી કદાચ તમે ઇતિહાસમાં પહેલીવાર જોતા હોય છે. જ્યાં મિત્રો, હાલમાં તો મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે જે રીતના લાખો યુવાનો અરવિંદભાઈ કેજરીવાલા સાહેબની મિટિંગમાં આવ્યા છે. અને જ્યાં મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. તાત્કાલિક આપણે નવા વિડીયોમાં મળશું. જય હિન્દ, વંદે માતરમ.